તો લોકશાહીનો મહાપર્વ ચાલી રહ્યો છે અને તમામ અપડેટ અમે આપને આપી રહ્યા છીએ. અત્યારે વાત કરીએ અમરેલીની. અમરેલીના વડિયામાં પૂર્વ કેબિનેટ મંત્રીએ કર્યું મતદાન. પૂર્વ કેબિનેટ મંત્રી બાવકુભાઈ ઉધાડે કર્યું મતદાન. પોતાના મતાધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું. મતદાન કરીને લોકોને પણ મતદાન કરવા માટે અપીલ કરી. મહત્વનું છે કે ભરત સુતરિયાએ ભાજપના ઉમેદવાર તરીકે નોંધાવી છે પોતાની ઉમેદવારી. જેનીબેન ઠુમર તેમની સામે છે. અત્યારે અમરેલીમાં 9% જેટલું મતદાન થઈ ચૂક્યું છે. અમરેલીમાં તમામ બૂથ પર મતદાન ચાલી રહ્યું છે. અમરેલીના વડિયામાં પૂર્વ કેબિનેટ મંત્રીએ પણ મતદાન કર્યું. બાવકુભાઈ ઉધાડે મતદાન કર્યું. લોકોને મતદાન કરવા માટે પણ અપીલ કરી.
સમગ્ર વિશ્વની મોટી લોકશાહી એવા ભારત દેશની સૌથી મોટી જે ચૂંટણી કહેવાય, જે સંસદની, એ સંસદની ચૂંટણીનું આજે મતદાન છે અને લોકોએ પૂરેપૂરું મતદાન કરવું જોઈએ. લોકશાહીને સારી રીતે જીવંત રાખવા માટે 100% મતદાન થાય એ ખૂબ જરૂરી છે. અને આજે અમારા પક્ષના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા, જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર.